આણંદમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. રાજ્ય આશા કર્મચારી મહાસંઘ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. પચાસથી વધુ મહિલાઓ અને કર્મચારીઓ જોડાયા. વિવિધ પ્રશ્નો મુદ્દે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે.
આ જે યોજના છે, મધ્યાહન ભોજન યોજના છે, આશા વર્કરની જે સ્કીમો છે, આંગણવાડીની જે સ્કીમો છે, જેમાં આ વખતના બજેટમાં સરકારશ્રીએ જે યોજના માટે જે નવીનતા લાવવા માટે કેન્દ્રીય રસોડાની જે સ્કીમ મૂકેલી છે, જેનાથી બાળકોને ખાસ કરીને તાજો રાંધેલો રાંધેલો ભોજનનો ખોરાક આપી શકાય તેમ નથી, કારણ કે કેન્દ્રીય રસોડું સવારે બને તો એ મોડે સુધી પહોંચે છે, વહેલું ભોજન બનાવે તો જ ત્યાં કેન્દ્ર પર પહોંચાડી શકાય. એટલે આ પરિસ્થિતિમાં પણ આ બાળકોને તાજો રાંધેલો ખોરાક જે સરકારશ્રીની મૂળ સ્કીમ છે એના વિરુદ્ધની કાર્યવાહી છે, એટલા માટેની આ માંગણીઓ અમે રજૂ કરી રહ્યા છીએ.
આજનું આવેદનપત્ર અમારે આપવાનો એ જ ઉદ્દેશ છે કે સરકારશ્રીમાંથી વારે ને વારે કંઈ ને કંઈ, કાં તો એનજીઓને સોંપાશે, કાં તો કિચન રસોડા થવાના, એ બધી ગ્રાન્ટ બી ફળવાઈ ગઈ છે. આ બધા વારે ને વારે આવતા હોય છે સમાચાર, તો એના લીધે અમારી બધી બહેનોની લાગણી દુભાય છે, કારણ કે આ યોજનામાં વિધવા ત્યક્તા મહિલાઓ ઘણી બધી છે. આશા, આંગણવાડી અને મધ્યાહન ભોજન ત્રણેયમાં આમ સરકારશ્રી નારી સશક્તિકરણની વાત કરે છે, પણ જ્યારે આવી કઈ યોજનામાં આવા કઈ ઇસ્યુ અને આવા કઈ સમાચાર આવતા હોય છે તો ઘણી બધી મહિલાઓ જે આમાં છે એમાં તમામ મહિલાઓની લાગણી ખૂબ જ દુભાતી હોય છે. એટલે સરકારશ્રીને અમારી એટલી જ વિનંતી છે કે આપ જ્યારે નારી શક્તિ સશક્તિકરણની વાત કરી રહ્યા છો ત્યારે આટલી બધી નારીઓ પછી ગરબા શું કરી શકશે કે જે વિધવા ત્યક્તાની મહિલા જ બહેનો છે. એટલે અમારા આવેદનપત્ર આપવાનો એ જ મુખ્ય આદેશ છે.